રામ રામ દૈરાને, ગુડ મોર્નિંગ, સ્વાગત છે મારા નવા ધમાકેદાર બ્લોગમાં. જો હું આગળ ગયો તો દેહ ભગવાન ગેટ છે ને પોપડીને રોપ લેવા સ્પેશિયલ. જો નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર અને વાઈ ગયા છે અત્યારે બે. મારે ને લખનને બસ જવું છે ખંભાળીઓને. બાજુમાં જ છે સત્સંગ, તમને બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હશે. રામ રામ દૈરાને, ગુડ મોર્નિંગ, સ્વાગત છે મારા નવા ધમાકેદાર બ્લોગમાં. અને બસ જો અત્યારે મોર્નિંગના વાગી ગયા છે સાડા નવ દસ જેવું થયું છે. આજ થોડોક છે ને વિડીયો મોડો સ્ટાર્ટ કર્યો, કેમ કે આજ થોડુંક મોડું થઈ ગયું, ભૂલાઈ જ ગયું હતું એમ, મોડો ચાલુ નથી કર્યો. જો છે ને કામકાજમાં તો એવું છે કે માં ધોઈ છે કપડાં અને આ બધા પોતપોતાનું કામ એમ મંડાણા ખાવામાં. મારું ઓર્ગેનિક તમને બકાલું દેખાડું. જો આમાં ગુવાર વાવ્યો, ગુવાર એન્ડ મેથી. જો આમાં આટલા મેથી વાવી દીધી, જો તાજું પાયેલ છે ને એમાં આટલા મેથી વાવી, ઘરની મેથી. અને માં ધોઈ રૂગણા. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ.
જો એ રૂગણા ધોવા મંડાણા.
આ જો લુગડા ધોવાનું મોડું થઈ ગયું કબલા, તડકો થઈ ગયો.
આજ છે ને અત્યારમાં મહેમાનનો ફોન આવી ગયો ને તે થઈ ગયું થોડુંક લેટ. તો સારું હાલો, તો એવું કંઈ ખાસ કંઈ કામકાજ છે નહીં, લગભગ ખંભાળીએ જવાનું થશે થશે તો, બાકી નક્કી નથી હજી. આવું જવાનું થાય તે નક્કી થાય કે ના ભાઈ હાલો હવે જાય. જો હું આગળ ગયો તો દેહ ભગવાન ગેટ છે ને પોપડીને રોપ લેવા સ્પેશિયલ, કેમ કે વાં છે ને થોડીક પોપડિયું આવવી છે ને, ત્યાં તડકો ફૂલ થઈ ગયો ને તો પહેલાં છે ને આ ગાયુંને બધાને ટ્રાન્સફર કરી દઉં ને તો પછી ઉપાધિ નહીં, પછી હું મારું પાછું કામ ચાલુ કરું. જો નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને વાઈ ગયા છે અત્યારે બે. તો મારે ને લખનને બસ જવું છે ખંભાળી. અને તડકો અને ગરમી વાત ના પૂછો એવો તડકો છે. હાલો તો કામ છે ખંભાળીએ એ પતાવતા આવી અને જોઈએ ટાઈમ મળશે તો આપણે બ્લોગ જરૂર શૂટ કરશું, નકર પાછા આવીને કરશું, એમાં હું બીજું. સારું હાલો તો અમે તડકા ધૂમના ખંભાળી જઈ આવી. અમે આવી ગયા છે વાસણની દુકાને અને ત્યાંથી એક છે ને નગરીયો કર્યો લેવાનો હતો ને તો એ લઈ લીધો. હવે અહીંથી જાઉં આગળ. તો જો હું અત્યારે આવી ગયો છું હું પાછો ઘેર અને થોડી ઘણી વસ્તુ જે સામગ્રી લેવાની હતી એ બધી લઈ લીધી. અને એ બાજુમાં જે છે સત્સંગ, તમને બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હશે, આવે છે. આજની ઘડી છે રળિયામણી, કીર્તન ચાલુ છે. અને જો ગાયુંને જ છે ને બાંધવાની બાકી છે હજી. તો હાલો હું વાવ છે ને ફટાફટ બાંધી દઉં અને વાગી ગયા છે સાડા પાંચ જેવું થઈ ગયું છે. રાધા એક દોવાઈ ગઈ છે અને મીરાના જરીક મેં કીધું જારું અને મોરથી હું છે ને પહેલાં મારી વસ્તુ બધી બતાવી દઉં તમને ઓર્ગેનિક. જો હે ને આને દોઈ અને હજી જો એ ખાણ ખાતી હતી બસ ખાઈ લીધું. તો જો હું છે ને નર્સરીમાંથી ટમેટી ટમેટી મરચી અને રીંગણી બધાના દસ દસ છોટા લઈ આવ્યો.
ન્યાયની જે કર્યું પણ હવે બટ આપણે અહીંયા આવે છે ને હાવ ઓર્ગેનિક થશે. જો ઉમાં ગુવાર વાવેલ છે, એ વચ્ચે થોડીક છે ને મેથી વાવી, મેથી તો થોડી થોડી જ જોઈ શાકમાં નાખવા. અને અહીંયા આટલા ભાગમાં છે ને આ આટલી ત્રણ વસ્તુ વાવવાની છે આપણે, ઓર્ગેનિક જ, એમાં કોઈ જાતની કંઈ કોઈ દવા નહીં છાંટવાની. બધું જે છે ને કોઈ દર્દ આવી છે ને તો એને ગૌમૂત્રથી અને ખાટી છાશથી એના દ્વારા આપણે બદલા, એના દ્વારા જ આપણે શું કહીને રિપેર કરવાની. તો સારું હાલો, તો મારે છે ને હું આ બધા છોટા વાવમાં છે તે હું કામ મારું ચાલુ કરી દઉં. એવું છે ને બધું કમ્પ્લીટ વવાઈ ગયું છે. જો આ મરચી છે દસ બાર છોટા, આ રીંગણી છે અને આ સાઈડ ટમેટી છે, પણ એને હજી છે ને પાણી નથી રેડ્યું ને એની થોડાક છોટા હતા નાના નાના, એટલે અત્યારે એક તો અંધારું થઈ ગયું છે, દેખાશે નહીં. કાલ સવારે મસ્ત બધું દેખાશે અને પાંચ છ દી થાય ને તો ઉગી જશે. અને ગુવારને જ એક રાત તો વહી ગઈ, હવે કાલને ને ઉલે દે એટલે લગભગ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ તારીખે ત્યાં દેખાશે, એટલે ચોવીસ તારીખેના વ્લોગમાં આવી જશે ગુવાર પણ.